જો શાક સમારે અમાર કુમાર કમ્પ્લેટ. પટેલ બનાવ મસ્ત મજાનો માવો જો. ખાવાનો દેવાનો પટેલ અમને નહીં? તારે તું ખાસ ને માવો આવડો નથી ખાતો? હવે બોલ નાખ એકવાર સબસ્ક્રાઈબ એમ બોલ.
Subscribe.
હું Ready.
Subscribe.
Patel તમારી દા. વાહ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો દોસ્તો, તમારું સ્વાગત છે આજના વ્લોગમાં. તો સૌ પ્રથમ તમને બધાને મારા તરફથી હેપી રક્ષાબંધન. તો મિત્રો, આજે તમે બધા ભાઈ બહેન, બેન તેના ભાઈને રાખડી બાંધે છે, એવો પાવન પ્રસંગ આજે છે, બહુ જ સારી વાત છે. તો વાગી ગયા છે 10:30 અને 9:30નું કહેવામાં આવે છે મુહૂર્ત સારું છે. અત્યારે આપણે જવાનું છે સીધા આપણા બેનના ઘરે. તો સૌ પ્રથમ પહેલાં હું રહ્યો છું આજે શ્રાવણીય સોમવાર, તો પહેલાં ભોળાનાથના દર્શન કરીશ અને પછી જઈશું સીધા આપણે બહેનના ઘરે. કારણ કે મારી બધી ત્રણ બહેનો છે, ત્રણેય બહેનો બહાર ગામ રહેશે, તો આપણે એક બહેન પાસે જઈશું રાખડી બંધાવવા અને હું તમને બ્લોગ શૂટ કરીને કમ્પ્લીટ દેખાડીશ. તો મળીએ દોસ્તો આપણા બહેનના ઘર તરફ. તો ચાલો જઈએ આપણા બહેનના ઘરે. બાય. તો આપણે થઈ ગયા રેડી કમ્પ્લીટ. તો બે ગયો આપણી ગાડી ઉપર, એટલે કે આપણા બાઇક ઉપર. આપણી બાઇક ઉપર બેસી ગયા કમ્પ્લીટ. આપણા ચશ્મા ટીંગાય છે અહીંયા. થોડીક એન્ટ્રી પાડી લઈએ હવે. રજનીકાંત જેવું જ નહીં આવડે, પણ જેવું તેવું ટ્રાય કર્યું છે. તો ચલો નીકળીએ આપણા રૂટ તરફ. તો પહેલાં તમને ખ્યાલ હશે ને, પહેલાં આપણે ક્યાં જવાનું છે? ભોળાનાથના મંદિરે. તો ચાલો જઈએ. તો પહોંચી ગયા આપણે ભોળાનાથના મંદિરે કમ્પ્લેટ. તો જય બાપા સીતારામ. અને નાની એક શિવલિંગની મૂર્તિ છે. રેડી. હવે જઈશું આપણે ભોળાનાથના દર્શન. ટંકોરી તો બજારવી જો હે ને. રેડી. તો આપણે કરી લીધા ભોળાનાથના દર્શન ને હવે જઈશું જય ગણપતિ દાદા. ભોળાનાથના દર્શન કરીને હવે આપણે જવાનું છે સીધું આપણે બેનના ઘરે. તો ચાલો નીકળીએ. તો સામે એક નાની મૂર્તિ પણ છે, એટલે શિવલિંગ છે ભોળાનાથનું, અને આપણે નીકળીએ હવે. ચાલો બાય.
તો સોરી મિત્રો કે મેં તમને ભોળાનાથના દર્શન માટે થોડાક ખોટી કર્યા, પણ શ્રાવણીય સોમવાર હતો અને હું તમને ભોળાનાથના દર્શન ના કરાવું બને ખરું? તો એ બધું જોવા દો. હું એક વાત કરું તો હું અત્યારે જોઉં છું મારા બેન પાસે રાખડી બંધાવવા. તો સપોઝ એવું હોતું નથી કોઈ દિવસ કે હંમેશા બેન જ ભાઈને રાખડી બાંધવા આવે છે, પણ આજે મને અંદરથી જ એવી ઈચ્છા છે કે હું મારી બેન પાસે હું રાખડી બંધાવવા જાઉં. તો એક સ્પેશિયલ છે મારી માટે, થોડુંક અંદરથી ફિલિંગ્સ હતી એવી કે હું મારી બેનને એક રાખડી બંધાવવા હું જઉં એની પાસે, એટલે થોડુંક અંદરથી એમ થયું. એટલે તમે કાંઈ ભાઈ બહેનનો પ્રેમ જ છે આ. એવું નથી કે બહેન જ હંમેશા ભાઈને રાખડી બાંધવા સામેથી આવે, ભાઈની પણ ઈચ્છા થઈ શકે છે. તો જઈએ આપણા બહેનના ઘરે અને તમે પણ તમારી બહેન પાસે રાખડી બંધાવીને સારું એવું ઇનામ પણ આપજો. આપણે ગિફ્ટ તો નહીં પણ પૈસાથી આપણે થોડું તેને અર્પણ કરશું, થોડુંક આપણે ફૂલને પણ ફૂલની પાંખડી તો આપણે એને આપશું. તો ચાલો જઈએ આપણા બહેનના ઘરે અને કરીએ બહેનની મુલાકાત. તો ફાઇનલી પહોંચી ગયા આપણે આપણા બેનના ઘરે. રેડી, આપણે બેનના ઘરે આપણે પહોંચી ગયા છીએ. આ છે મારી સિસ્ટર બેન પોતે. રેડી? કા બેની બા કેમ છે? સારું? તો હારો લે.
સારું જ હોય ને, શું વાંધો.
તો દોસ્તો, હું મારી બેન પાસે રાખડી બંધાવા, હંમેશા બેન જ આવે, પણ ઊંધું થયું છે, ભાઈ ગયો છે એની પાસે રાખડી બંધાવા. જો અમારા પટેલને જુઓ, એ બંગલો બનાવી દેવાય ને જુઓ તમે.
કેમેરો ન ઉતારી.
અમારે જો અમારા પટેલને હે ને બંગલો બનાવી દેશે, હાડી હોય એટલે ટાંકે સીવડે. તો પહોંચી ગયા આપણે બેનના ઘરે અને તમે અમારી બેનની મુલાકાત કરી લીધી. તો દોસ્તો, ભાઈ બહેનનો પ્રેમ છે એવો મિત્રો. અંદરથી મને જ ઈચ્છા હતી કે આજુ મારી બેનને મળવા જાઉં. તો આપણે પહોંચી ગયા આપણી ફેવરેટ બેન ભાઈ. મારે ત્રણ બહેનો, એક આપણે સુરત રહેશે ને બીજી એક બોડે પીપળે રહેશે. આપણે બોટાદ નજીક હતું, ત્યાં આવીને આપણી બેનને મળી લીધું. તમારી બેની બા લાયા છે પાણી. Thank you બેની બા. જો પાણી જ છે પાછું, બીજું કાંઈ નથી. રેડી?
હા, પડી જાય નહીં.
ચાલો પી લઈએ પાણી. અમૃત જેવું લાગ્યો આજ તો રક્ષાબંધન દી તો.
ક્યાં ગયા કુમાર? કુમાર ભાણુભાઈ ગયા છે હાલૈયા. ભાણુભા અમારા ગયા છે હાલૈયા અને પટેલ ગયા છે એમના મિલે. કે બિઝનેસમેન કહેવાય ને બાપુ, આપણે હાવ નવરા, મંડપ ડેકોરેશન વાળા, એટલે આપણે તો ગમે ત્યારે જવું હોય જ્યાં જવું ને જઈએ કે આપણે રેડી. ના ચા નહીં હું પીતો બેન, દૂધ બનાવો દૂધ. આવી ગયું છે આપણું દૂધ કમ્પ્લીટ મજાનું. અમારા સિસ્ટર બેન લાવી રહ્યા છે આપણે માટે દૂધ.
આમાં નહીં ફાવે?
અડાળે નહીં, હમણાં તો કપમાં જ ફાવે કમ્પ્લીટ. ચસ પીવાનું તમારે? આવી જાવ હાલો. Ready complete. આપણે મમ્મી બેન તરફથી દૂધ બૂધ બધું પી લીધું છે કમ્પ્લીટ. આપણે મહેમાન ગતિ તરીકે તમારી બેનની રાખડીની થાળી તૈયાર છે. તો હવે અમારા બેની બામને બાંધશે રાખડી.
પૈસા પૈસા સાંડલા કરી.
જો અમારી બેની બા કરી રહ્યા છે ચાંદલો. હા, આનંદ જ કંઈક અલગ હોય બેન તરફથી. એક રક્ષા જે બાંધવામાં આવે એની રાખડી, કે આપણે રક્ષા માટે રાખડી બાંધે છે. સો અમારી બેની બા બાંધી રહ્યા હવે કમ્પ્લીટ.
આમ ફાવશે નહીં, હેઠે જ બાંધવી પડશે.
તો આમાં છે ડીશમાં દોસ્તો ત્રણ થાળા, ત્રણ રાખડી છે, કારણ કે ત્રણ બહેનો છે, ત્રણેય બહેનવાની રાખડી એક અમારી એક જ બેન બાંધશે અમારે. રેડી? કેમ ઘડે?
ગોળનો કાંકરો ખવાય દે ને. ચોખા હાલત કરો મારે.
વાલો ખરો, ટસાકા ફૂટે ટાળ શરમ. તો બેની બાએ રાખડી બાંધી દીધી છે, તો એની ગિફ્ટ તો દેવી પડશે ને બેની બાને. જો અમારી બેની બાને, હાલો બેની બા, ભાઈ તરફથી બેનને સરસ મજાની ગિફ્ટ. કહીજો અમારે જ્યાં અમારા ભાઈના વિડીયોને જોજો કયો.
મારા ભાઈની વિડીયો જોઈજો બસ.
તો ફાઇનલી અમારે કુમાર આવી ગયા છે ઘરે. કુમાર કેમ છે? રેડી? હું શું પોતે તમને વાયરલ કરવાના. જો શાક સમારે અમાર કુમાર કમ્પ્લેટ. છોટું તારું નામ? વાહ, શું વાત છે. આમ જો સાઈડમાં એક નાનું બીજું બાવ પણ છે જો.
હાય કરો, હાય હાય કરો. તો કમ્પ્લીટ અમારા કુમાર આવી ગયા છે ઘરે. હવે અમારી બેની બાઈ કરી લીધા રોટલા ચાલુ કમ્પ્લીટ. ગેસની આંચ થઈ ગઈ ચાલુ, રેડી. રોટલા થઈ ગયા છે ને તમારે જમવાનું હોય તો આવી જજો. લોટ આટલો બધો બાંધ્યો છે તમારા માટે, રેડી. હા પટેલ, કાકડી ખાવાની તો આવી જાય. આપણે કાકડી થોડીક ખાઈ લઈએ, કુમાર લઈને આવ્યા છે તા. તું ખાઈશ કાકડી? હમ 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 આમ થોડુંક મારે રજાણું પડે, હા, સેટિંગ થતા વાર લાગશે થોડીક.
હું જોઈશ એવું બેઠી.
પડેલા ડબ્બા હું લાયા? કાજુ મસાલા કોને ખાવાનું? તમારે? અમારે કુમાર લાયા કાજુ મસાલા, સરસ મજાનું એપલ ગ્રીનનું. વાહ, તારા તું બોમ્બીટા લાવવાનું? હા, તારે બોમ્બીટા પીવું હે? ચાલો હવે જમી લઈએ થોડુંક. હવે આમ પ્લેટ જમવામાં છે રોટલી, કાજુ મસાલાનું શાક, છાશ અને સરસ મજાના મરચાં અને છે ડુંગળી. કુમાર હેલો કહેતો, હેલો રેડી. હાલો જમવા કયો તો.
હાલો જમવા હાલો.
અમે રક્ષાબંધનના પર્વમાં પહોંચી ગયા હતા બેનના ઘરે ને આપણે જમવાનું ચાલુ છે. અમારા બેની બા બનાવી રહ્યા છે પાપડ. છોટું હેલો કરો, હાલો જમવા ગયા તો રેડી. તો અમારે છોટુએ પણ કહી દીધું હજો જમવા. તો તમારે બાકી હોય તો આવતા રહો. સરસ મજાની રોટલી છે અને છે કાજુ મસાલાનું શાક. શાનું શાક છે છોટું?
કાજુ મસાલા.
આઠ કાજુ મસાલા ખાવું તો આવી જાઓ કે બધાને.
ખાવ આવી જાવ બધા.
હા, કે વિડીયોને લાઈક કરી દેજો કે.
વીડિયો લાઈક કરી દેજો.
હા એમ એ છોટુને કીધું ને, સાંભળજો બધા. હવે થોડુંક જમી લઈ આવો. સરસ મજાનું શાક છે. હા હા લો.
દાળ ભાત નથી ખાવાના?
દાળ ભાત ખાવાના તો ને, બરોબર ને? ચલો જમી લઈએ થોડુંક હવે. કે મસ્ત પટલની દાશ કાઢવા આવ્યા છે હરખી રીતની. રક્ષાબંધન ની તો હોટલમાં જ ન લઈ જા, ઘરે તો દાશ કાઢવી. હે પટેલ, ચાલો તો જમી લઈએ. હવે જમી બમીને થઈ ગયા રેડી અને પટેલ બનાવ મસ્ત મજાનો માવો. જો ખાવાનો દેવાનો પટેલ અમને નહીં, તારે તું ખાસ ને માવો આવડો નથી ખાતો? હવે બોલ નાખ એકવાર સબસ્ક્રાઈબ એમ બોલ.
સબસ્ક્રાઇબ.
હું રેડી.
સબસ્ક્રાઇબ.
પટેલ તમારી દા. વાહ, પટેલ કહે છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શું હજી એકવાર કહી દે ટેણી, like, comment and subscribe.
Like, comment અને સબસ્ક્રાઇબ.
વાહ છોટું વાહ. પટેલ તમે બોલો લાઈક. હવે પટેલ ને થઈ ગયું પૂરું. હવે થાય ગિલ્ટી ફીલ. હવે અમને હવે મસ્ત મજાનો માવો ચોળીને ઉપડશે. હવે હાલો ખાઈ નાખો પટેલ એકવાર. હાલો માવો આઠ જો ઘી જેવો બાકી બનાવ્યો છે. જો હવે આઠ બાકી મજા જ આવે બાકી ખાવાની. આઠ જો બોલો જુબા કેસરી. તો ચાલો પટેલ મળીએ આપણે આ નવા નવા વ્લોગમાં આપણે. બાય. હવે પટેલ જાય છે અને આપણે પણ નીકળવાનું છે, તો ઘડીક આપણે રોકાઈને પછી નીકળશું આપણે. ફાઇનલી મિત્રો પટેલ જતા રહ્યા છે મિલે અને આપણે પણ જવાનું છે ઘરે. તો બેને આપણને બંધાવી દીધું સરસ મજાનું પાર્સલ, કારેલા ને એવું બધું કંઈક શાકભાજી આપી દીધા છે. અને હવે આપણે અહીંથી નીકળીએ આપણા ઘર તરફ. હવે રેડી કમ્પ્લીટ. બેની બા પણ પોતાના કામે લાગી ગયા છે, કપડાં ધોર્યા છે મારે બેની બા. શૂઝ બૂઝ પહેરી લઈએ આપણે અને રેડી કમ્પ્લીટ. હવે ચાલો હવે આપણા ઘર તરફ નીકળીએ. હવે બેની બા જય શ્રી કૃષ્ણ કરી રહ્યા છે, તો આપણે નીકળીએ આપણા ઘર તરફ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।